Surat જિલ્લાને વિશાળ દરિયા કિનારો મળ્યો છે, ત્યારે દરિયા કિનારાના વિકાસને લઈને રાજ્ય સરકાર દ્વારા અવારનવાર પ્રયત્નો હાથ ધરવામાં આવે છે. ત્યારે ઓલપાડ, દાંડી અને ડભારી સહિતના ગામોના દરિયા કિનારાના વિકાસને લઈને સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. ત્રિદિવસીય આ ફેસ્ટિવલમાં 45થી વધુ સ્ટોલ લગાવવામાં આવશે. સાથે જ રાજ્યમાં પ્રથમવાર પેરાગ્લાઇડિંગ સહિતની સુવિધાઓ પ્રવાસીઓને આકર્ષવા માટે ઊભી કરવામાં આવશે. આ પ્રસંગે કૃણાલ સેલરે જણાવ્યું હતું કે Surat District Aqua Culture Farmers Producers Organisation Cooperative Private Society Limited અને દાંડી ગામના લોકો દ્વારા દાંડી દરિયા કિનારાના પ્રવાસી સ્થળ તરીકે વિકાસ થાય તે હેતુથી તારીખ 21મી ફેબ્રુઆરીથી લઈને 23મી ફેબ્રુઆરી રવિવાર સુધી સી ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. જે કાર્યક્રમનો હેતુ માત્ર ગામનો અને ગામના દરિયા કિનારાનો પ્રવાસી સ્થળ તરીકે વિકાસ થાય અને આજુબાજુના ગામના લોકોને રોજગારી મળે તે છે. 3 દિવસના આ ફેસ્ટિવલમાં અલગ અલગ સ્ટોલ થકી પ્રવાસીઓને સી ફૂડની અવનવી વાનગીઓ પીરસવામાં આવશે. સાથે જ પેરાગ્લાઇડિંગની સાથે સાથે ભારત પાકિસ્તાનની મેચ હોવાથી વિશાળ એલઈડી સ્ક્રીન લગાવીને પ્રવાસીઓ દરિયા કિનારે મેચની મજા માણી શકે તેવી વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવશે. પ્રવાસીઓના આવાગમનને લઈને પણ બસ સહિતની સુવિધાઓ પણ ઊભી કરાઈ છે.
Surat એફએફપીઓ દ્વારા ઓલપાડ તાલુકાના દાંડી ગામને ના દરિયા કિનારાને વિકાસ થાય, દાંડી ગામના અને આજુબાજુના ગામના લોકોને રોજગારી મળે તે હેતુથી દાંડી ગામના દરિયા કિનારે સી ફૂડ ફેસ્ટિવલ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં એર પેરામીટર શો થવા જનાર છે, જે ગુજરાતમાં પહેલીવાર થવા જનાર છે. આ સાથે આ કાર્યક્રમમાં આવનાર લોકો પેરાગ્લાઇડિંગની મજા પણ માણી શકશે. સાથે સાથે 23 તારીખે india પાકિસ્તાનની જે મેચ છે રવિવારે, એ પણ અમે લાઈવ સ્ટ્રીમિંગ કરવાના, જેથી કરીને આ કાર્યક્રમમાં આવનાર લોકો મેચની પણ મજા માણી શકે. આ કાર્યક્રમ 21 તારીખે ગુજરાત રાજ્યના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, Surat લોકસભાના સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ એમના વરદ હસ્તે લોકો માટે ખુલ્લો મૂકશે. આ કાર્યક્રમમાં આ ઓલપાડના આગેવાનો, Surat શહેરના ઘણા બધા લોકો આ કાર્યક્રમમાં ભાગ લેશે. અને વિશેષ મહત્વની વાત એ છે કે આ દાંડી ગામ જે છે, જે Surat નો ઓલપાડ તાલુકાનું જે દાંડી ગામ, એ મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ શ્રીનું દત્તક ગામ છે, જેને વિકાસ થાય તે હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.